સવારના બધા તૈયાર થઈ ગયા સારંગપુર જવા માટે. લિફ્ટ આવવાની રાહ જોઈ છે. જોઈ લો કેવી ઉતાવળ છે ભાઈ આને તો જવાની. હાલો, સાથે રહેજો વ્લોગમાં હો, મજા આવે છે. ગાડી કણ બગબડાટી બોલી આવી ગઈ હો. ગાડીમાં બધા ઘેટા બકરાની જેમ ભરાઈ ગયા. જોઈ લ્યો, આને તો જો ચશ્મા પહેરી લીધા. લે, ડ્રાઈવરે પણ ચશ્મા પહેરી લીધા. જાય છે ને ગાડી અમારી બગડાટી બોલતી હો, જોઈ લ્યો. ફાઇનલી સારંગપુર પહોંચી ગયા. અરે પણ ત્યાં તો પવન બહુ હતો હો, એકબીજાને પકડી રાખવા પડે, નહીં તો ઉડી જવાય છે આમાં યાર. આજ તો અહીંયા બહુ જ ભીડ હતી. કેટલી વાર લાઈનમાં ઊભા પછી કષ્ટભંજન દેવના દર્શન થયા હો, બહુ મજા પડી ગઈ. પણ પછી તો મંદિરના સિનેમેટિક સીન લઈ લીધા. પછી થાકી ગયા હતા, છોકરાઓ બેઠા, એમાં તો છોકરાઓ રોવા માંડ્યા, માટે મારે ખાવું છે, મારે ખાવું છે, ભૂખ લાગી છે. પછી અમે પહોંચી ગયા જલ્દી જલ્દી એ હોલમાં જ્યાં પેટ પૂજા થાય છે. અરે પણ ત્યાં તો ભીડ જોઈને અમારી ભૂખ પણ મરી ગઈ હો. ભૂખ તો સારી લાગી હતી એટલે મનને મનાવી લીધું, ઊભા રહી ગયા લાઈનમાં, માંડ્યા દોડવા. ફાઇનલી અમારો વારો આવી ગયો. અમે પણ થાળી વાટકા લઈને જમવાનું લઈ લીધું અને એક એવી જગ્યાએ બેઠા જ્યાં વધારે માણસો ના હોય, કેમ કે અમારા છોકરા કે હખણા ના રહે ને પાછા એનું પ્રદર્શન ચાલુ તો કરી જ દે. અને પછી બધાએ અમે પેટ ભરીને ખાધું. અલા એ પેટ ભરીને ના ખાવાનું, આને પ્રસાદી કહેવાય હારા. થોડી વાર પછી પાછા બહાર આવી ગયા, ત્યાં તો પણ અમારા છોકરા અચ્છાના ના રે. બહાર આવીને દાદાની મૂર્તિ જોઈને અમે પણ એક વિડીયો ઉતારી લીધો. ત્યાંથી નીકળી રસ્તામાં અમારે પાણીના માટલા લેવાના હતા, તો આવી ગયા ત્યાં. અહીંયા તો માટલાનો ખજાનો હતો હો ભાઈ, જોઈને તો દંગ જ રહી ગયા. આપણી બાયુને જ્યાં સુધી ભાવ ના કરે ને ત્યાં સુધી મજા ના આવે. સરખો ભાવ મળે તો જ લે હો ભાઈ માટલા. બહુ મગજમારી કર્યા પછી માટલા વાળો ભાઈ માન્યો હો. એમાંય 50 માટલા જોયા પછી અમે માટલા લીધા બે. થોડા આગળ ચાલ્યા તો જામફળ વેચવાવાળા માસી મળી ગયા. એ જામફળ ખાવાની મજા તો આવી ગઈ હો. ત્યાં એ ભાવ કરાવ્યા વગર તો ક્યાંય ના ચાલે. કેટલાય જામફળ જોયા પછી 50 રૂપિયાના જામફળ લીધા. થોડા આગળ આવ્યા ત્યાં તો શનિ મહારાજના મંદિરના દર્શન થઈ ગયા. વાહ હા હા હા, ત્યાં તો છોકરાઓને મજા જ પડી ગઈ. ત્યાં તો ગાડી છાયામાં રાખી પાર્કિંગ કરી 108 શિવલિંગના દર્શન કર્યા. ત્યાં તો એક મોટો ઘંટ હતો, એ ઘંટ અમે વગાડ્યો. હનુમાન દાદાની મૂર્તિ હતી મસ્ત, એને જોઈને તો હા હા હા. પછી શનિદેવના દર્શન કર્યા. શનિદેવના દર્શન કર્યા પછી આવી ગયા કુંડળ ધામમાં. હા હા હા, કુંડળ ધામમાં તો છોકરાઓને અડે અમને તો બધાને હું બધાને મજા પડી ગઈ. છોકરાઓની ક્યાં વાત જ થાય. બધાએ ગાડામાં ફોટા પડાવ્યા અલગ અલગ સ્ટાઇલમાં, અલગ અલગ પોઝમાં. શંકર ભગવાનની સ્વામિનારાયણની મોટી મોટી મૂર્તિ હતી, એ જોઈને તો આમ ખુશ થઈ ગયા અમે. તળાવમાં તો માછલીઓ હતી. આગળ જતા હાથી મેરા સાથી મળી ગયા. છોકરાઓને તો મજા પડી ગઈ હો. બાકી ત્યાં અલગ અલગ મંદિર હતા. સ્વામિનારાયણ ત્યાં રોકાણા હતા, એ પ્રદર્શન જોયું અમે. પછી આવ્યા અમે છોકરાઓની ફેવરિટ જગ્યાએ, એટલે કે ગાર્ડનમાં. ત્યાં બઘડાટી બોલાવી દીધી હો ભાઈ. બધાએ બધાએ હિંચકા ખાધા, ચકડીમાં બઘડાટી બોલાવી. ત્યાં તો ભૂરિયાન પપ્પા એક જગ્યા પર ચડ્યા હતા ને ભૂરિયો પણ પાછળ પાછળ ગયો હો ભાઈ. પછી તો શું થાય, પછી તો ભૂરિયો હલવાણો, પાછળ આવ્યો. અરે પછી તો હલવાણો એટલે હલવાણો ઓ ભાઈ. લપસટી ખાવામાં તો શિયાળ ગલટિયું ખાઈ ગઈ.
ઉચક નીચકમાં તો એક ઉપર રહે તો બીજી નીચે આવવાનું નામ પણ ના લે હો ભાઈ. ફાઇનલી માની ગયા, ભૂરિયાએ ભારે કર્યું હો. ચડવામાં ચડાય તો ગયું, પણ હવે કરવું શું? હલવાઈ ગયો ભાઈ તું ભૂરિયા.
No, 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 no.
ભૂરિયા એના પપ્પાને કે તમે પણ રોલરમાં દોડો, પછી હું પણ દોડ્યો. છોકરા વારે પિકનિકમાં તો મજા પડી જાય હો. બાકી મહિને 6 મહિને એકવાર છોકરાઓ સાથે પિકનિકમાં જવાય ખરું, માઇન્ડ ફ્રેશ થઈ જાય ભાઈ.